જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો આજની રેસીપી આમ તો પૂરેપૂરી હેલ્ધી જ છે, પણ અમુક મસાલા આપણે બહારના એડ કરેલા હોય એટલે થોડીક એવી અનહેલ્ધી પણ છે. પણ ના, ખાવામાં કોઈ પ્રોબ્લેમ નથી. જો તમે બહારથી મેગી, પાસ્તા અને નૂડલ્સ ખાતા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે બહારનું ક્યારે પણ નહીં ખાઓ, એકદમ હેલ્ધી છે. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને એમાં નિમક અને મોણ નાખી અને પછી આપણે પૂરી જેવો લોટ બાંધી લેવાનો છે. વધારે પડતો ઢીલો લોટ નથી બાંધવાનો. આ નૂડલ્સ એકદમ બહાર જેવા જ ટેસ્ટમાં લાગે છે. બસ આપણે જે બહારના નૂડલ્સ હોય એના જગ્યાએ આપણે ઘઉંના લોટના બનાવેલા છે, પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે અને લોટને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે ઓઇલ ગ્રીસ કરી. અને લોટ આપણો સેટ થાય ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરી લઈશું. તો મેં અહીંયા વેજીટેબલમાં રેડ કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ, ગાજર અને કોબીજ લીધા છે. તો આ બધી વસ્તુને આપણે કટ કરી લેવાની છે. આમાં તમને કોઈ વસ્તુ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. જો કે આમાં બધા મસાલા એડ થાય પછી આ વેજીટેબલ પણ ભાવે જ છે અને કેપ્સિકમ પણ તીખા નથી હોતા, એટલે બાળકોને ખાવામાં પણ પ્રોબ્લેમ નથી થતો. તો આપણે એને ઊભી ચીર કરી અને એ રીતે કટ કરવાના છે. આ બધા શાકભાજી ગમે ત્યાં આપણે આસાનીથી મળી જ જતા હોય છે અને હવે તો બધી જ ઋતુમાં પણ મળતા હોય છે. સાથે સાથે આપણે કોબી અને ડુંગળીને પણ સુધારી લેવાની છે. ડુંગળી તમે લીલી અથવા તો સૂકી જે અવેલેબલ હોય એ ગમે તે ઉપયોગ કરી શકો છો. તો હવે આપણા બધા વેજીટેબલ કટ થઈ ગયા છે. તો હવે આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા માટે મૂકીશું અને પછી આપણે રોટલી બનાવવાની છે. પાણી એટલા માટે કે રોટલી વણી અને આપણે એમાં બાફવાની છે રોટલીને ડાયરેક્ટ પાણીમાં જ નાખીને. એટલે મેં અહીંયા અલગ અલગ લુવા કરી લીધા છે અને પછી આપણે જે રીતે રોટલી બનાવીએ એ રીતે જ રોટલી વણી લેવાની છે, પણ વધારે આછી નથી કરવાની, થોડીક જાડી રાખવાની છે. બાકી એ પાણીમાં કૂક થતાં તૂટી જાય છે.
તો પાણી ગરમ થાય ત્યાં સુધીમાં મેં બધી રોટલીને એકસાથે જ વણી લીધી છે અને પાણી એકદમ ઉકળેલું હોવું જોઈએ. અને પછી આપણે આ રીતે રોટલી એમાં એડ કરી દેવાની છે અને એમાં વધારે પડતો આપણે ચમચો ફેરવવાનો નથી, બાકી પાણીમાં તૂટી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગરમ પાણીમાં કૂક થઈ જાય એટલે આપણે સીધી એને ઠંડા પાણીમાં નાખી અને ફટાફટ કાઢી લેવાની છે. ઠંડા પાણીમાં પણ વધારે નથી રહેવા દેવાની. તો આપણી બધી રોટલી બફાઈ ગઈ છે પાણીમાં, તો થોડીક વાર માટે આપણે એને ઠંડી પડવા દેવાની છે, એટલે કે એની જે હોજ છે એ એકદમ સુકાઈ જાય અને ડ્રાય થઈ જાય. તમે પંખે પણ સૂકવી શકો છો. અને પછી આપણે આ રીતે એમાં ઊભા કટ લગાવવાના છે. જે રીતે નૂડલ્સ હોય એ રીતે બધી પટ્ટીઓ કરી લેવાની છે ઝીણી ઝીણી. મારે થોડીક અમુક મોટી થઈ ગઈ છે, પણ જેટલી ઝીણી થાય એટલી વધારે સારું. અને જો તમારે ચાકુ એમાં ચીપકતું હોય અને એકદમ છૂટા છૂટા નૂડલ્સ બનાવવા હોય તો એમાં આપણે થોડુંક એવું ઓઇલ લગાડી દેવાનું છે રોટલી ઉપર. તો તમે જોઈ શકો છો કે આપણા બધા નૂડલ્સ રેડી થઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા બન્યા છે, એકબીજાને ચીપકતા પણ નથી. બરાબર જો કૂક થાય તો આ રીતે સરસ બને છે. તો હવે આપણે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય પછી આપણે એમાં થોડીક એવી હિંગ એડ કરવાની છે. તેલમાં અહીંયા આપણે બીજા કોઈ મસાલા એડ નથી કરવાના, મેં ફક્ત હિંગ જ એડ કરી છે. ત્યારબાદ આપણે જે વેજીટેબલ કટ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું અને ગેસ હંમેશા ધીમો જ રાખવાનો છે, કેમ કે આપણે એને ઓવરકૂક થવા નથી દેવાના. જો વેજીટેબલ વધારે કૂક થઈ જશે તો ખાવામાં મજા નહીં આવે, એકદમ સબ્જી જેવું થઈ જશે. ત્યારબાદ જે આપણે પીઝા સોસ આવે છે એ મેં એડ કરેલો છે. આ બધા મસાલા તો માર્કેટમાં આસાનીથી મળી જાય છે. હવે આપણે એમાં 2 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું. એ તમને ના પસંદ હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. ઘણાને સોયા સોસ નથી પસંદ હોતો તો ના નાખો તો પણ ચાલે. જો તમે તીખું પસંદ કરતા હોય તો થોડું એવું લાલ મરચું એડ કરી શકો છો, એ બિલકુલ ઓપ્શનલ છે, બાકી નાખવાની જરૂર નથી. ત્યારબાદ આપણે થોડુંક એવું નિમક ઉમેરીશું. નિમક થોડું જ ઉમેરવાનું છે, કેમ કે ઓલરેડી બધા મસાલા અને સોસમાં નિમક હોય જ છે, એટલે નિમક થોડું ઉમેરવાનું છે. અને નિમક એન્ડમાં જ ઉમેરવાનું. જો તમે સાવ પહેલાં ઉમેરશો તો બધા શાકભાજી ઝડપથી કૂક થઈ જશે. અને હવે આપણે એમાં સોસ એડ કરવાનો છે ટમેટાનો. તમે ચીલી સોસ પણ એડ કરી શકો છો. જો જે બધા મસાલા હોય છે જે આપણે પીઝા ટોપિંગના, એ કોઈ પણ તમે ઉમેરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા થોડોક એવો મેગી મસાલો ઉમેરી અને આપણા નૂડલ્સ એમાં એડ કરી દીધા છે અને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
તો ઉપરથી કોથમીર એડ કરી અને ગરમા ગરમ સર્વ કરીશું. તો તમને કેવા લાગ્યા મારા આ રોટલીના નૂડલ્સ, તમે જરૂરથી જણાવજો અને તમે પણ ટ્રાય કરજો. એકદમ ઇઝીલી બની જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારા બન્યા છે અને એકદમ નોન સ્ટીકી છે. જે રીતે આપણે બહારથી લઈએ છીએ એકદમ છૂટા છૂટા, એ રીતના જ બન્યા છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.